જય swaminarayan. આજે તમારા બધાને swaminarayan રસોઈમાં તમારું સ્વાગત છે. આજે હું રેશમ પટ્ટી ચુરમાના લાડુ અને ગાયના ઘીના બનાવેલા હું તમને રેસીપી બતાવીશ અને એ અમારા ગામડામાં બહુ જ ફેમસ છે અને પ્રસંગોમાં બહુ જ બનાવવામાં આવે છે. તો આપણે સ્ટાર્ટ કરશું. આપણે રેશમ પટ્ટી લાડુ બનાવવા માટે મેં ભાખરીનો કકરો લોટ ત્રણ ત્રણ બાઉલ લીધા છે. આના પ્રમાણે હાફ બાઉલ આ સોજીનો લોટ લીધો છે. એ જ ચણાનો લોટ આ માપ્યા પ્રમાણે લીધો છે. બદામનો ક્રશ કરેલું છે, ગોળ છીણે મૂકેલો છે, ગાયનું ઘી છે, દ્રાક્ષ, કિસમિસ, એલચી, ખસખસ, દરેલી ખાંડ. હવે આપણે લાડુ બનાવવા સ્ટાર્ટ કરશું. સ્ટાર્ટ કરશું લાડુ બનાવવાના. એ પહેલાં આપણે સ્ટાર્ટ કરીએ. હવે સોજીનો લોટ નાખી દઈશું કકરા લોટમાં, ચણાનો લોટ નાખી દઈશું. પછી આપણે એનું ગાયના ઘીનું મોણ આપશું. અને ગાય ગાયનું ઘી આપણા શરીર હેલ્થ માટે બહુ સારું છે. ડાયાબિટીસવાળા પણ લાડુ ખાઈ શકે છે. આના માટે મોણ એકદમ મુઠ્ઠીભર આપવાનું છે. એને આપણે લોટને મસળી દઈશું, એકદમ જ મસ્ત ક્રશ, એકદમ રસ એક રસ કરી દઈશું. એકદમ રસ એક રસ થઈ જાય એ પ્રમાણે મસળ્યા કરવાનું. એકદમ આવી મુઠ્ઠી થાય, હજી નથી થતું એટલે આપણે હજી નાખશું થોડું ગાયનું ઘી. હવે એની મુઠ્ઠી વળી જાય છે એવું થયું. હવે આપણે પાણીથી એનો લોટ બાંધશું. આપણે આ લોટને એકદમ કાઠો રાખવાનો છે અને થોડો થોડો મસળતા મસળતા મુઠ્ઠીએ બનાવતા જવાનું છે.
આપણે આવી રીતે મુઠિયા તૈયાર કરી દેવાના. પછી આપણે ગાયના ઘીના તળી લઈશું. આપણે આ મુઠિયા હવે રેડી થઈ ગયા છે. હવે આપણે ગાયના ઘીમાં એને તરી લઈશું. હવે સ્ટાર્ટ કરીએ. હવે આપણે ઘી ગરમ થઈ ગયું છે એટલે હવે આપણે અંદર આ મુઠિયા તરવા માટે નાખી દઈશું. હવે આપણા ફ્રાય થવાના રેડી થઈ ગયા છે મુઠિયા. હવે એને બ્રાઉન કલરના થાય ત્યાં સુધી એને આપણે તરવાના છે. હવે આ મુઠિયા આપણે બ્રાઉન કલરના થઈ ગયા છે. હવે આપણે એમને બહાર કાઢી લઈશું. એક હવે આને આપણે કાઢી લઈશું અને થોડીક વાર માટે ઠરવા દઈશું. હવે આપણે એને ઠરવા માટે સહેજ સહેજ દસ્તાથી એને તોડી નાખશું કે જેથી ઠરી જાય ફટાફટ. હાથેથી તો થોડું ગરમ હશે તો આપણે એને તોડી નહીં શકીએ. હવે આપણે મુઠિયા ઠરી ગયા છે એટલે હવે મિક્સર જારમાં લઈ આપણે ક્રશ કરશું. સ્ટાર્ટ. આપણે એક મિક્સરમાં ક્રશ કરી દીધું છે ઝીણું, એકદમ જ ઝીણું. આપણે રેશમ પટ્ટી લાડવા બનાવીએ છીએ એટલે થોડુંક ઝીણું રાખવાનું છે. હવે આપણે ગોળ નાખી દઈશું, જે આપણે છીણીને રાખ્યો તો. ખાંડ નાખશું, આપણે બદામ નાખશું, એલચી નાખશું, દ્રાક્ષ નાખશું. હવે આ બધાને એકદમ એક રસ મિક્સ કરી દેવાનું છે.
હવે આપણે મિક્સ થઈ ગયું છે અને હવે આપણે એની અંદર ઘી નાખશું. હવે આપણે આવી રીતે ખાડો કરશું અને હવે ઘી નાખશું. હવે આપણે ઘી નાખીએ છીએ, થોડું થોડું કરીને નાખતા જઈશું, એકદમ મુઠ્ઠીભર. આપણે ઘી જેમ જરૂર પડશે એમ નાખતા જઈશું, પણ થોડુંક ગરમ ઘી રાખવાનું કે જેથી અંદર ગોળ એકદમ મિક્સ થઈ જાય. આપણે ઘી આ લાડવા વડાય એટલું ઘી નાખવાનું છે. હવે આપણે લાડવા વાળશું. એકદમ મસ્ત ઘી એક રસ થઈ ગયું છે, બધો મસાલો પણ એક રસ થઈ ગયો છે. એલચી, દ્રાક્ષ, બદામ, ગોળ. હવે આપણે લાડુ વાળશું. હવે આપણે લાડુ વાળશું અને થોડીક આવી રીતે પ્રેસ કરી એક રસ કરશું, પછી એને એક રાઉન્ડ આપશું અને આપણો લાડુ રેડી. ગામડાના આપણા રેશમ પટ્ટી લાડુ રેડી થઈ ગયા છે. હવે આપણે એની પર ખસખસ લગાવીશું. એકદમ સાઈન મારી રહ્યા છે, જો એકદમ રેશમ રેશમ લાગે છે ને, ફાઇન. આપણે આ રેશમ લાડુ, રેશમ પટ્ટી લાડુ આપણે તૈયાર થઈ ગયા છે. હવે આપણે મહારાજને ધરાવશું અને આપણે પ્રસાદ લઈશું. અને મારો આ વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરજો અને શેર કરજો. જય swaminarayan. ચલો મહારાજને જમાડીએ. એ મહારાજ જમો.